પાણીના ભારે પ્રવાહથી સતિગ્રસ્ત થયેલા કોસવેને રિપેર કરવા માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા યોજના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી હતી આ કોસવી ઉપર માટી અને મેટલનું પૂરણ કરીને તેને લેવલ કરીને મોટેબલ બનાવવામાં આવ્યું હતું માર્ગ અને મકાન વિભાગ રાજ્યની ટીમ દ્વારા પાણીનું ઓવરટોપિંગ બંધ થતાં જ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને આ કોસવેને રિપેર કરીને વાહન વ્યવહાર પૂર્વવત કરાયો છે ચોમાસા દરમિયાન ભારે વરસાદની સ્થિતિના લીધે કચ્છમાં જે પણ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે તેણે યુદ્ધના ધોરણે રિપેર પેચ વર્ક કરીને મોર્ટેબલ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે નાગરિકોને કનેક્ટિવિટી મળે તે માટે સરકારના માર્ગદર્શન હેઠળ રોડ રસ્તાઓ રિપેરિંગની કામગીરી પ્રગતિમાં છે